અમરેલીમાં અબળા દીકરીનું સરઘસ, મહિલા સુરક્ષાના દાવા પોકળ. અમરેલીની આ દીકરી કોઈ બુટલેગર નહોતી કે તેનું સરઘસ કાઢવું પડે. સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા. અમરેલીમાં લેટર કાંડને લઈને છેલ્લા દસેક દિવસથી રાજકારણ ગરમાયું છે અને રાજ્યભરમાંથી પાટીદાર સંગઠનો દીકરીની વહારે આવ્યા છે. લલિત વસોયા, જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત, ગોપાલ ઇટાલિયા સહિતના પાટીદાર આગેવાનો મેદાનમાં આવ્યા છે.
ના ના, કરવો જ પડે.
એટલે અહીંયા બેસીને વિડીયો બનાવવો હોય તોય વાંધો નહીં અને ત્યાં કરીને કરવું હોય તોય વાંધો નહીં. તમે વિઝ્યુઅલ જ લ્યો છો ને? જમતા હોય મારે બાકી જ છે તો થોડુંક થશે ને હજી તો હું પત્ની જઈને લાઈવ કરીશ. ભાઈ ભાઈ
ઓકે.
શું આજની મુલાકાત કે વાત કરો ને.
જે પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે, જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનું રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે બાર વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત, જો માનવીયતા માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો છે, કોઈની હત્યા નથી કરી, કોઈનું કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે કૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદો ને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી, ડ્રગ્સના જે પેલા હતા ડ્રગ્સ જે વેચે છે એને એને પકડવાની જરૂર હતી, રેતીના માફિયાઓને પકડવાની જરૂર હતી. પત્ર લખ્યો ને તમે પકડીને તમે એવી છાપ છોડવા માંગો છો કે અમે બહુ મોટું કામ કર્યું છે. તમે વિચાર કરો એમના પક્ષના, હું તો કોંગ્રેસ પક્ષની આગેવાન ચૂંટણી પણ લડી છું, છતાં પણ હું કહું છું કે પક્ષથી પરે રહીને પ્રજાના પ્રશ્નોને અવાજ આપવો જોઈએ. મહિલાની જ્યારે વાત આવે, ખૂબ સંવેદનશીલ આ મુદ્દો કહેવાય, જ્યારે મહિલાને બાળકની વાત આવતી હોય ત્યારે ત્યારે કોઈ પક્ષ મૂકીને જેનાથી પણ અવાજ ઉઠે એને અવાજ ઉઠાવવો જોઈએ. એટલે મારી ફરજ સમજીને મહિલા તરીકે આ દીકરીનો અવાજ બનવા માટે આવી એના પરિવાર સાથે તમારા માધ્યમથી ગુજરાતની જનતાને ને તમને પણ કહેવા માંગુ છું કે આજથી લઈને જ્યાં સુધી આ દીકરીને એના ઘરે નહીં પહોંચાડું ત્યાં સુધીના પરિવાર સાથે હું રહેવાની છું. કારણ કે આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભારતીય જનતા પાર્ટીના જે અંદર ત્રણ એમના જ કાર્યકરો કે જેમણે સિંચન કરવામાં, પક્ષનું સિંચન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, એમને પણ વકીલો ન મળતા હોય તો આપના માધ્યમથી ગુજરાતની પ્રજાને જણાવવા માંગુ છું કે તમારા સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે, સરકાર પર અપેક્ષા રાખવી પોકળ છે ને જ્યારે કોઈ આ વાત કે મુદ્દો ચગશે તો આ તો રિકન્સ્ટ્રક્શન હતું ને આ તો કોઈ સરઘસ નહોતું ને આ તો લીગલ ખાલી પ્રોસિજર હતી. લીગલ પ્રોસિજરમાં રાત્રે બાર વાગે દીકરીને પકડી ન શકાય, દીકરીને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરતી હોય ત્યારે પાછળ ઊભી ન રાખી શકાય, એની આઈડેન્ટિટી છતી ન કરી શકાય, સરઘસમાં એને ખુલ્લા મોઢે ન કાઢી હોત તો એ તમારું એવડો મોટો કોઈ મુદ્દો નહોતો, ફેરવી ન શકાય. પણ આ દીકરી એક વખત બહાર આવે પછીના મુદ્દાઓ છે, ત્યાં સુધી જે લીગલ પ્રોસિજર ચાલે છે એમાં વકીલ સાહેબ જે એમનો કેસ લડી રહ્યા છે
પોલીસ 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 હતું પોલીસ હતું પણ જો રાજકીય હથિયાર ન બને.
એ તમને વધારે વાત કરશે. એટલે સંદીપભાઈ અમારા પંડ્યા આ કેસ દીકરીનો લડી રહ્યા છે અને સતત અમે સંપર્કમાં રહીને આપના માધ્યમથી, કારણ કે આ ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે એટલે સંપૂર્ણ માહિતી આપને પહોંચાડતા રહેશું. સંદીપભાઈને.
એટલે તમે જે પત્રના કૌભાંડ લેટર આપણું અત્યારે વાત ચાલી રહી છે બનાવટી લેટર બારામાં, એ બારામાં પૂછતા હો તો કહું કે પોલીસે સમગ્ર ઘટના દરમિયાન જે દીકરીનો રોલ હતો પર્ટિક્યુલરલી, એ તો મને લાગે છે કે એક ઓફિસના સ્ટાફ મેમ્બર તરીકે એને એના ભાગે જોબ વર્ક તરીકે લેટર ટાઈપ કરવાનો આવ્યો છે એવો જ લાગે છે. એમાંનો કોઈ ડાયરેક્ટ રોલ નથી, કેમ કે કંઈ પોલિટિકલ પણ છે નહીં એ વ્યક્તિ. એટલે એ દીકરી તરીકે એને બધાની સાથે જાહેરમાં આવી રીતે ફેરવવાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન અને બધા આરોપીઓ જ્યારે મોટા મોટો ગંભીર ગુનો કર્યો હોય દીકરીએ એવી રીતે, મને લાગે છે આમાં ચોક્કસપણે પોલીસ તંત્રે અતિરેક કર્યો છે. પોલીસ તંત્રની સક્રિયતા માટે પણ મારે કહેવું છે કે જે સક્રિયતા એણે આ લેટર કાર્ડમાં બતાવી એટલી સક્રિયતા અમરેલીમાં દારૂ અને રેતીની ચોરીનું જે દૂષણ છે, જે કે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ફૂયલું ફાયલું છે ગંભીર રીતે, એનો અંકુશ લાવવામાં આ સક્રિયતા બતાવે. નવા એસપી પાસે મારો એ પણ આગ્રહ છે અને એ પણ એમને માટે મારી વિનંતી છે.
મારું નામ એડવોકેટ સંદીપ પંડ્યા છે. હું આ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો એડવોકેટ તરીકે હું કામ કરું છું. બેનની પેલી જે અરજી હતી તે કોર્ટે નામંજૂર કરી હતી. આજરોજ મેં પાયલબેન અશ્વિનભાઈ ગોટીની સેશન્સ કોર્ટમાં અરજી, જામીન અરજી ફાઇલ કરેલી છે અને આગામી દિવસોમાં કાયદો કાયદાનું કામ કરશે. બંધારણની દ્રષ્ટિએ બેનને ન્યાય મળશે, મને એવો સંપૂર્ણ વિશ્વાસ છે બંધારણ ઉપર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.